અમદાવાદ હાઈવે દુમાડ ચોકડી બ્રિજ ઉતરતા ગેસના બોટલની મોટી ગાડીએ અજાણ્યા વ્યક્તિને ટક્કર મારતા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ હતી. વડોદરા નજીક અમદાવાદ હાઈવે પર દુમાડ ચોકડી બ્રિજ ઉતરતી વખતે ગેસના બોટલ ભરેલી એક મોટી ગાડીએ એક અજાણ્યા વ્યક્તિને ટક્કર મારી હતી. ઘટના બાદ ગાડી ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. આ દરમિયાન સામાજિક આગેવાન ભરતભાઈ બાબા તથા સ્થાનિક લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ગાડીનો નંબર નોંધવામાં આવ્યો હતો. જખમી વ્યક્તિને તરત જ એમ્બ્યુલન્સ દ્વારા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલ તેમની સારવાર ચાલી રહી છે અને લોકો તેમના જીવન બચે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં વારંવાર અકસ્માતો બને છે, તેથી બ્રિજ પર સતત પોલીસ જવાનોની ડ્યુટી મૂકવામાં આવે તેવી માંગ ઉઠી છે. હવે જોવાનું એ રહ્યું કે આ કેસમાં ગરીબ પીડિત વ્યક્તિને ન્યાય મળે છે કે નહીં.
અમદાવાદ હાઈવે અને બરોડા તરફ આવતા દુમાડ ચોકડી બ્રિજ ઉતરતા એક મજૂર જેવા વ્યક્તિ ભાઈ એ રોડ ક્રોસ કરતા હતા અને એ રોડ ક્રોસ કરતા એક ગાડી, મોટી ગાડી આવે છે જેમાં ગેસના બોટલો ભરેલા હોય છે. એ વ્યક્તિ ટક્કર મારીને જતો રહે છે, ઊભો નથી રહેતો. અમારી નજર પડતા અમે ત્યાં ગાડી ઊભી રાખીએ છીએ. સરોજભાઈ નામના વ્યક્તિ એની પાછળ દોડે છે, પરંતુ ઊભી નથી રાખતો, પરંતુ એનો વીડિયો લઈ એનો નંબર લઈ લીધો છે. એમ્બ્યુલન્સને ફોન કરતાં એમ્બ્યુલન્સ જલ્દી ના આવી તો આપણા આરોગ્ય સમિતિના ચેરમેન આપણા નટુભાઈ સાહેબશ્રીને મેં કોલ કર્યો, એમ્બ્યુલન્સ આવી ગઈ અને અમે લોકો એમના સેવા આપી અને તૈયારીમાં છે એમ્બ્યુલન્સ સયાજી હોસ્પિટલમાં લઈ ગઈ છે. મારું એટલું જ કહેવું છે, આ હાઈવે ઉપર આવી ચોકડીઓ હોય ત્યાં બીઆરડી એલઆરડીના જવાનો, ટ્રાફિકના જવાનો ત્યાં ઊભા રાખવા જોઈએ, જેથી કરીને આ વસ્તુનો બનાવ ના બને. અને આ જે તે વ્યક્તિ છે, ભલે મજૂર છે બિચારો, એનો ગાડી નંબરથી લઈને બધું આવી ગયું છે. સયાજી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ લઈ ગઈ છે. એ ગાડી ઉપર વાળા ઉપર ખરેખર કાયદેસરની કાર્યવાહી થાય એવી આજ નહીં અમારા પોલીસ કમિશનર સાહેબને હું એક વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત. હું ભરત બાબા, સામાજિક આગેવાન.